Ahmedabad માં 7 જુલાઈએ ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા નીકળશે. રથયાત્રા રૂટને CCTV કેમેરાથી સજ્જ કરવાનો પોલીસે દાવો કર્યો છે. વેપારીઓને પોતાની મિલકતની સાથે રથયાત્રાનો રૂટ દેખાય તે રીતે ફરજિયાત CCTV લગાવવાની સૂચના આપી છે. લોકભાગીદારીના બહાના હેઠળ પોલીસ માટે ગુજરાત જાહેર સલામતી અમલીકરણ અધિનિયમ 2022 જો હુકમીનો હાથો બન્યું છે. આ અધિનિયમ અંતર્ગત જાહેર સ્થળો પર CCTV લગાવવા ફરજિયાત કરાયા છે. રથયાત્રાના નામે પોલીસ વેપારીઓને ફરજિયાત CCTV લગાવવા દબાણ કરી રહી છે. રથયાત્રાના રૂટ પર અગાઉ 117 CCTV camera હતા, જે લોક ભાગીદારીના વેપારીઓને ધમકાવી 1278 કરવામાં આવ્યા. દરેક વેપારીને સારી ક્વોલિટીના 360 ડિગ્રીના CCTV camera ફરજિયાત લગાવવા ફરજ પડાઈ. કોઈ વેપારી તેનો અમલ ન કરે તો દંડનીય કાર્યવાહી અને ગુનો નોંધવાની ધમકી અપાઈ હતી, જેના કારણે વેપારીઓમાં રોષ પણ જોવા મળ્યો. એક મહિનામાં જૂના 117 કેમેરાની સાથે 1161 નવા કેમેરા વેપારીઓ પાસે લગાવ્યા છે. તમામ કેમેરાનું રેકોર્ડિંગ અને મેન્ટેનન્સ પણ વેપારીઓએ જાતે કરવાની ફરજ પાડી છે. રથયાત્રા બાદ વર્ષ દરમિયાન તમામ CCTV કેમેરાની જાળવણી કરવાની જવાબદારી પણ વેપારીઓને સોંપાઈ છે.
લોકેશન્સ છે એ આ ગુજરાત પબ્લિક સેફટી એક્ટ તો 2022થી જ અમલમાં છે, એટલે આ લોકેશન્સ અમે પ્રોજેક્ટના પ્રથમ ફેઝમાં એટલા માટે સિલેક્ટ કર્યા છે કારણ કે આ રૂટ ઉપરના લોકેશન્સ છે કે આગામી આ સેન્સિટિવ બંદોબસ્ત છે, મહત્વનો બંદોબસ્ત છે, એટલે પહેલા જે આ કામગીરી છે CCTV લગાડવાની એ આ રૂટ ઉપર થઈ જાય તો લો એન્ડ ઓર્ડર માટે અને કોઈ પણ આવો કોઈ બનાવ ના બને, ઇવન મિસક્રિયન્ટ્સને એક સ્ટ્રોંગ મેસેજ પહોંચે કે કોઈ પણ પ્રકારની એવી હરકત છે ટોલરેટ કરવામાં નહીં આવે. નેક્સ્ટ ફેઝમાં Ahmedabad શહેરના તમામ વિસ્તારોમાં આ જ અધિનિયમને લાગુ કરવા માટે કાર્યવાહી કરવામાં આવશે. તમામ બીજા વિસ્તારોમાં પણ Ahmedabad શહેરમાં તમામ દુકાનદારોના જે દુકાનદારો છે, શોરૂમના ઓનર્સ છે, મોટી દુકાન હોય કે નાની દુકાન હોય, દરેકની ફરજમાં આવે છે કે આપના લોકેશનમાં અંદરના અને બહારનો વ્યૂ આવે એ રીતે CCTV cameras અવશ્ય લાગી જાય.